400 ગૌ માતાની સેવાર્થે શ્રીમદ્ ભાગવત કથામૃતનું આયોજન. પેટલાદ તાલુકાના મોરડ ગામના આયોજક સરપંચ શ્રી રાજેન્દ્રકુમાર કેરણભાઈ પરમાર સાથે ભક્ત સમુદાય એ તારીખ 7/12/2025થી 13/12/2025 સુધી શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા શ્રી પરીક્ષિતભાઈ દવે મહિડાવાળાએ કથાનું રસપાન કરાવ્યું હતું. રિપોર્ટર ભગવત ભટ્ટ, પેટલાદ.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો,
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા.
જય કાના કાળા.
શ્રી કૃષ્ણ. મોરડ ગામના આંગણે ગૌ સેવાના લાભાર્થે કૃષ્ણાશ્રય આશ્રમ મેળાવની ભૂમિ ઉપર જે છેલ્લા 27 વર્ષથી દૂધ ન આપતી, નિરાશ્રિત, કતલખાને જતી એવી ગાયોની સેવા જે કરી રહ્યું છે, એ કૃષ્ણાશ્રય આશ્રમની અંદર 400 ગાયોની વર્તમાન સમયમાં જે સેવા ચાલી રહી છે, એ ગાયોના સેવાર્થે આ મોરડ ગામની અંદર શ્રીમદ ભાગવત કથાનું ગૌ સેવાના લાભાર્થે જે આયોજન અને એ આયોજનમાં આજનો છઠ્ઠો દિવસ રૂક્ષ્મણી વિવાહ અને એ સુંદર ભાગવત કથાનું આયોજન સમસ્ત ગામ દ્વારા, વૈષ્ણવ ભક્ત સમુદાય દ્વારા અને મોરડ ગામના સરપંચશ્રીઓના ભાવ દ્વારા એ સુંદર શ્રીમદ ભાગવતનું કથાનું આયોજન સમસ્ત ગામ વૈષ્ણવ ભક્તના સાથ સહકારથી 400 ગૌ માતાની સેવાર્થે કૃષ્ણાશ્રય આશ્રમ મેળાઓમાં જે સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે, એ સેવાના અર્થે આ શ્રીમદ ભાગવતનું સુંદર આયોજન જે મળ્યું છે. આપને પણ આ સંસ્થા તરફથી એક સુંદર વિચાર અમે પણ આપતા જઈએ કે આપના ગામમાં પણ જો આવી કોઈ સારી જગ્યા હોય તો આપ કૃષ્ણાશ્રય આશ્રમ મેળાવનો સંપર્ક કરો અને કૃષ્ણાશ્રય આશ્રમની એ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ, જેમાં કીડીથી લઈ ગાય સુધી અને નાના બાળકથી લઈ અને વડીલ સુધીની દરેકની સેવા, લગભગ 15 પ્રકારની એક્ટિવિટી જે સેવાકીય પ્રવૃત્તિ કૃષ્ણાશ્રય આશ્રમ જે કરી રહ્યું છે વર્તમાન સમયમાં, એ સેવાર્થે આપના ગામની અંદર પણ જો આવું ગૌ સેવાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન આપ કરાવી શકતા હો તો આપ કૃષ્ણાશ્રય આશ્રમ મેળાવનો આપ ચોક્કસ સંપર્ક કરજો. સંસ્થા દ્વારા બધી જ વ્યવસ્થા કરવામાં આવશે. આપ કેવલ સ્થાન અમને પ્રાપ્ત થાય અને ત્યાંના દરેક શ્રોતાઓનો, દરેક ભક્ત સમુદાયનો સાથ સહકાર આ કથાને સફળ કરવા માટે પ્રાપ્ત થાય એ જ અમારી અભ્યર્થના છે. અને આપણે બધાએ ભેગા મળી અને આ ગાયોની, જે કૃષ્ણએ જેની સેવા કરી, એ ગાયોની સેવા આપણે સૌ ભેગા મળીને કરતા જઈએ એ જ ભાવની સાથે આપ પણ કૃષ્ણાશ્રય આશ્રમનો આવી ભાગવત કથાઓ કરવા માટેનો, ગૌ સેવા કરવા માટેનો કૃષ્ણાશ્રય આશ્રમનો સંપર્ક કરી શકો છો, જેનો મોબાઈલ નંબર છે 8140782839, 98250 98193. આ બંને નંબર ઉપર આપ સંપર્ક કરી સીધો કૃષ્ણાશ્રય આશ્રમ સાથે સંપર્ક કરી શકો છો અને આપને પણ ઠાકોરજી શક્તિ, ભક્તિ અને બુદ્ધિ આપે અને આવું સુંદર આપના ગામની અંદર પણ ગૌ સેવાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન આપ સૌ ભેગા મળીને કરતા રહીએ અને ગાયોની સેવા કરતા રહીએ, એ જ અભ્યર્થના સાથે આપ સર્વને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.